સૌથી પેલા પ્રથમ વાત કહો ખજૂર ક્યાંથી આગળ આવ્યો ન્યાથી કહો હવે આ ખજૂર છે ને કમલ પાર્ક માં રહેતો તો સુરત કમલ પાર્ક અને તમે જેને ભગવાન કયો છો ને ભંગાર છે ઈ રાત્રે લોકોના બાઈકોમાંથી પેટ્રોલ ચોરતો તો પેટ્રોલ અને એના જૂના ઇતિહાસો જાણવા હોય તો જાણી લેજો ચોરીની

અને ચોરી કરીને એક દિવસ બધા ભાઈબંધો વચ્ચે ઝઘડો થયો તો બરાબર એક છોકરો પાણીમાં પડીને પડીને મરી ગયો તો કે મારી નાખવામાં આવ્યો હતી આજ દિવસ સુધી કોઈને ખબર પડી નથી અને આજે પણ ઓ બંગાર તારા જે પિતાશ્રી છે ને જાની દાદા એની આજે પણ રિસ્પેક્ટ કરું કેમ કે એમના વખાણ બહુ સાંભળ્યા છે માર્કેટમાં જાની દાદા એવું કહેતા જાની દાદા ખુદ એવું કહેતા કે આની કરતા પથ્થરા જૈનમાં હોત ને તો હારું હતું એટલા હરામીના પેટના છે હરામીના પેટના રાતોરાત રાત જયારે છોકરાઓ મરી ગયો ને એ પછી આના ઉપર પોલીસ કેસ ને કેટલું થયું આને બ્રાહ્મણ સમાજમાં કોઈ વેલ્યુ જ નથી સમાજમાં કોઈ વેલ્યુ નથી